Preview.
નમસ્કાર મિત્રો, જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી કમેન્ટ કરો. વાવ માનનીય સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોરે પૂરગ્રસ્ત વિસ્તારોની લીધી મુલાકાત. વાવ તાલુકાના મોરીખાને તીર્થ ગામની મુલાકાત લીધી. માળકા ગામના માયેશ્વર મહાદેવના મંદિરમાં ભરપૂર વરસાદના પાણીમાં સાંસદ ગેનીબેન ઠાકોર ફસાયા. બનાસકાંઠા જિલ્લામાં આવેલા મોરીખા સહિતના ગામોમાં તાજેતરમાં ભારે વરસાદથી આવેલ પૂરની અસરના કારણે ગ્રામજનોને ભારે નુકસાન વેઠવું પડ્યું છે. આ પરિસ્થિતિમાં માનનીય સાંસદ સભ્ય શ્રી ગેનીબેન ઠાકોરે પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. તો એ પીડિત પરિવારો સાથે મુલાકાત કરી તેમની સમસ્યાઓને નજીકથી સમજવાનો પ્રયાસ કર્યો. પૂરના કારણે ઘરવખરી, ખેતી તેમજ પશુધનથી થયેલ હાનિ અંગે ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી. ગેનીબેન ઠાકોરે લોકોને આશ્વાસન આપ્યું કે સરકાર તરફથી જરૂરી સહાય, અનાજ, તબીબી સેવા તેમજ અન્ય સુવિધાઓ સમયસર પહોંચાડવા માટે તંત્રને સૂચના આપવામાં આવશે. સાથે તેઓને તાત્કાલિક રાહત કાર્યમાં ઝડપ લાવવા માટે સ્થાનિક તંત્રના અધિકારીઓ સાથે પણ ચર્ચા કરી. ગ્રામજનોને સંબોધતા સાંસદ સભ્યશ્રીએ કહ્યું કે સરકાર તમારા સાથમાં છે, આપના દુઃખ દર્દમાં હું તમારી સાથે ઊભી છું અને પૂરતી મદદ મળી રહે તે માટે સતત પ્રયત્ન કરીશ. Bureau report, Ranabhai Paregi, Tharad.